આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા બે ઓક્ટોબરના પવિત્ર અવસરે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિનું ભવ્ય અને ભાવસભર આયોજન કરવામાં આવ્યું હતું.
આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા બે ઓક્ટોબરના પવિત્ર અવસરે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિનું ભવ્ય અને ભાવસભર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને અન્ય કાર્યકરો સહિત મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ગાંધી આશ્રમ ખાતે યોજાયો, જ્યાં ભાગ લઈ રહેલા કાર્યકરોના આગેવાનો દ્વારા મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ રૂપે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો દ્વારા ગાંધીજીના જીવન અને સંઘર્ષ વિશે જાણકારી આપવા માટે આશ્રમના ઐતિહાસિક દાંડી કૂચના દ્રશ્યો અને તેમની સફર દર્શાવતા વિવિધ દસ્તાવેજો અને તસવીરો પ્રદર્શિત કરવામાં આવ્યા. કાર્યકરો અને વિદ્યાર્થીઓએ ગાંધીજીના જીવન દર્શન પર આધારિત પુસ્તકોનું અધ્યયન કરીને તેમના વિચારોથી પ્રેરણા લેવાની તત્પરતા દર્શાવી. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે જણાવ્યું કે મહાત્મા ગાંધીજીના અહિંસા, સત્ય અને અડગ સિદ્ધાંતોનું અનુસરણ કરવું માત્ર સમયની માંગ નથી, પણ રાષ્ટ્રને એકતા, શાંતિ અને પ્રગતિની દિશામાં આગળ વધારવાનો શ્રેષ્ઠ ઉપાય છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજના યુગમાં ગાંધીજીના વિચારોને જીવનમાં અમલમાં લાવવું અનિવાર્ય છે અને તેમના સદ્ગુણો સમાજમાં પ્રેરણારૂપ થવા જોઈએ.
ગાંધીજી બાવીસ માર્ચ ઓગણીસો ત્રીસના રોજ આમોદ મુકામે પધારેલા. તે ઘડીએ મહાત્મા ગાંધીજીએ એમના ભાષણમાં એક વાત બહુ સુંદર કીધી હતી કે જે રાજ પ્રજાને લૂંટે છે એ રાજ ના કહેવાય ને જે પ્રજા રાજ કરે છે એને રાજ કહેવાય. એવા ગાંધીજીના આ સંસ્મરણો અમે આજે અમારા જીવનમાં ઉતારીશું તથા આ જે સંસ્મરણો છે તેને વાગોળીશું.